આ મારું 500 પાટણ, હા.
ઘેર આવું ને એટલી વખત 100 મણનો નેહાકો પડે, પણ એકલા ઉપર ઉનાળો પડે. આ જોણે આ તો એના એકલા ઉપર ગરમી વરસતી હોય ને એમ કરી રહ્યો ને વળી નાવા નાહી ગયો છે. ચમ બજાર ગયા?
કેરીઓ લેવા જાય.
ઓ, કેરીઓ લેવા જાય.
આ એસી ફિટ થઈ જા એટલે તરત આરો ચાલુ થઈ જા.
ઓવા તરત થઈ જાય ચાલુ હો.
એ બધું જવા દો, એસી નો ઠંડો વાયરો વિચારો. કૈડાનું મન આપણે શું કરવું છે?
ભાઈ, એસી તોડી ના રહેતા લે આ મુહૂર્તમાં પાછા.
તાર મોમો આયા કે નહીં બકા?
નહીં આયા.
એટલે આ કારીગર હમું ફિટ કરજો, ભય ના પડાય ગયું.
આ તારી આ બફોર થવાય ને હવે ના હો.
આ ત્રીજી વાર નવ, ત્રીજી વાર.
આ ચોપડીની ઘડી દબાઈ દબાઈ ના કરતા તો બગાડી રહ્યો.
બનેલા ભલા મોણા, તમાર તો પાર જ આવતો નહીં. અલ્યા, તમાર કરથી ડોશીઓ હારી.
મને માતાના એસી થી ઘણી વાર આગળ પાછો હું થયો, નવરો ગરમી ગરમી થઈ ગયો.
લે લાલાજી, આખા ગામની કેરીઓ વરવા રહ્યા તા, ખૂબ બજારમાં ટાઈમ લગાયો.
ના ભલા મોણા, બજાર તો હું કહીએ ઘેર આવ્યો, ઘેર આવીને તો પાછો ખેતરમાં ગયો તો ખેતરમાં વળી પાછો ઘેર આવ્યો.
ક્ષેત્રમાં આવો એમ?
ઓવા.
અલે આજના દાડે ભલા મોણા હું બે વખત તમાર ઘેર આવીને ગયો. પેલો ભણ્યો કે માર મોમો કેરીઓ લેવા જાય, કેરીઓ લેવા જાય. ભલા મોણા, કેરીઓ લેવા જાય તો આટલો બધો ટાઈમ લાગે બજારમાં? અમે બજારમાં જઈએ, અમાર તો કોઈ આટલો બધો ટાઈમ લાગતો નહીં. તમે ભલા મોણા ચોક નાસ્તાની લારી જોઈ અને નાસ્તો કરવા બેસી ગયા છો ને આટલો ટાઈમ બજારમાં લાગે જ નહીં. કેરીઓ વળતો કેટલો ટાઈમ ભલા મોણા?
ભલા મોણા, કેરીઓ ચોય બહુ હરવા નતો રહ્યો કે ચોય નાસ્તો કરવા નતો રહ્યો.
અલ્યા, હું તમને સારી રીતે ઓળખું ભલા મોણા. તમે રહ્યા ટાટુકડા જુનાગંજમાં નાસ્તાની ગોટાની કોઈ ખારી લાડી પાડી હશે ને ઈ કન કળી બીજી પીવા બેસી ગયા છો તમે. તમે ચાટુકડા હા, તમે ના સુધરો.
પેલા મારી પૂરી વાત સાંભળશો યાર.
બોલજો.
મારા એક હગા હી ને, એના મને બજારમાં ભેગા થઈ ગયા હતા, બરોબર?
હા. હા.
ઈવાના ઘર કરવા લીધું હોય તે ઘર અધૂરું હોય, બરોબર?
હા.
એટલે મને કે હવે મારા ઘર ઉપર લોન કરી આલો.
લોન?
ઓવા, નક્કી મારું ઘર અધૂરું રે યાર. એટલે મું કીધું હેડો તાર, મારે એક સંબંધી હી, ઈકન જઈને તમારા ઘર ઉપર લોન કરી આલું.
અલ્યા એ જુજો, લોન કરતા ભલા મોણા ઢેચણે કરશો હગાન તમે.
એ તો યાર મારે શું જોવાનું, હું હગાને કીધું તું, હું જો 10 લાખ રૂપિયાની લોન લેહો તો 20 લાખ રૂપિયા ભરવા પડશે, ડબલ પૈસા થાય, પેલા વિચાર કરી લેજો.
હા. અલ્યા, કોમ સિવાય લોન લેવાય જ નહીં ભલા મોણા. જેટલી ગળા આપણા ચાલતું હોય ને એટલી ગળા ચાલતું ચલન કરાય. એ બધી વાત જવા દ્યો. તમે ભલા મોણા આધાર રહ્યા નહીં, પેલા ગળા એસી એ ફિટ કરાવી દીધી.
એસી ફિટ થઈ ગઈ યાર.
તાણી એસી ફીટે થઈ ગઈ ને હવા ખાવા માંડ્યો. અમન તો ઘરમાં પહેવા દેતો નહીં, એટલે આવી ના ઘરમાં પહેવા તોડ કરી અને અમે બજારમાં જઈએ છીએ. અમાર ભેગું ઊભું રહેવું હોય તો એસી હવા ખાવા મળશે. બોલો, શું કરવું છે તમારે?
એસી ની હવા ખાવા મળશે એમ ને?
ઓ અમે પ્લાન કરીને જઈએ.
ઓવો.
કઈડો મારા ઓળખ્યો બારણું ખોલતો જ નહીં, એટલે અમે ત્રણ જણાએ પ્લાન બનાવ્યો. પ્લાન કરીને બજારમાં જઈએ છીએ.
શું પ્લાન હ?
શું પ્લાન છે તે હાલ ઉભા આ બાજુ આવો, જાહેરમાં ના કહેવાય.
ખાનજી કો.
હા તો આર્યો પ્લાન છે. લે હેડો, તમારે એસી હવા ખાવાની હોય તો અમાર હંગાત હેડો.
અલે તારી પૈસા ખર્ચી અને હવા ખવાઈ લે. ના ના, પૈસા ના ખર્ચે, કોક બોનું કાઢવું પડશે.
હું વિચારમાં પડી ગયા ગંધાળ.
વિચારે એ ચડ્યો તો કીધું જો બાના ઘરમાં કોઈ આપણે આખો દાડી રહેવાના નહીં, બરોબર?
હા હા,
બા કોઈ આપણે નિવેના ઘરમાં આખો દાડી રહેવા દઈએ
અલે હારું પાડનું પડી રહ્યા નાખો દાડી વળી એમાં હું.
ના યાર, આપણે વગડે કોમ કરવાનું હોય. ચોક કદાચ એસી ની હવા ખાઈ જઈએ અને પછી ચોક આપણે ખેતરમાં જઈએ અને પછી તડકાના ના રહીએ છીએ તો ઉપાધિ થાય નહીં યાર. એના કરતા આપણા નેચરલ હવા ખાવી હારી.
એ તો મને પહેલા જ તમારા ઉપર વેમ પડતી હતી. મુકો આર્યા વે ગાંઠી, પણ આ તો વાહ રીતે ફરજ આવે એટલે અમે તમને કીધું તું. મને ખબર હે તમે ચમ ફરો હો ભલામણ. અમે કોઈ ધોન ખાઈએ ધૂળ નહીં ખાતા. ના ઉભું રહેવું કોઈ નહીં, ના હવા ખાવી કોઈ નહીં. અમારા માટે થોડી હવા ખો. લે હેડો લે આપણા બજારમાં આપણે પ્લાન કરીને હવા ખાવું.
જો કે મારા ઓળખ્યા કોઈ ગજબ કરી રહ્યા હી, પણ હોવાના આખા પ્લાન ઉપર મારે હે ને પાણી ફેરવી દેવું હ. બા જોડે જાઉં અને બા જોડે જઈ અને હારો થઈ જાઉં અને પછી એસી ની હવા મફત ખાવું. ઓ આના લીધે હું ખર્ચામાં ઉતરતો છું ના ઉતરું. આ વાતની જોણ બાના જઈ અને કરું. બા, એ બા, બા,
હું સલ્યા
અલે અહીંયા દરવાજો ખોલો કી,
હું લેવા હે?
તમારા માટે એક વાત લઈને આવ્યો હું.
મારા માટે વાત લઈને આવ્યો?
ઓવે, તમારા ફાયદાની વાત છે.
હું વાત છે એ તો કે.
પેલા ઘર તો ખોલો, ઘરમાં આવીને વાત કરું.
આ ઉભો રે, ઉભો રે, ઘર ખોલું એ.
ઓવે ઓવે, હવે એસી ની હવા ખાવા મળશે મફતની.
આવતો રે.
હા હા, જબ્બર હવા આવો હો બા.
હું વાત લઈને આવ્યો લે તું એ?
બેહા બેહા, થોડી વાર હવા તો ખાવા દે યાર, તડકાનો હેડી ના આવે.
હો ખેડી આવ્યો, પણ હું વાત લઈને આવ્યો એ કે પેલા મને.
હવા જોરદાર આવો હો બા.
હવા તો એ હો આવતી ન ખાઈ હોતે, હવા તો આવવાની છે, પણ હું વાત લઈને આવ્યો એ તો કે.
તમારા ઘેર હોય એસી ની હવા ખાવા કોઈ આવ્યું તું?
ઓ હવા ખાવા?
હં.
ઓ પેલા તઈ ઓદરા આયા હતા.
એવું ના કહેવાય કે યાર, સીધે સીધું નોમ લ્યો કી.
અહીં પણ તું હું વાત લઈને આવ્યો એ કે, હું એમ કહું તને.
ઈવને ત્રણ જણાને પ્લાન બનાવ્યો તમારા ઘેર એસી ની હવા ખાવાનો.
કેવો પ્લાન બનાવ્યો મને કહેજે તું.
નજીક આવે યાર, અત્યારે તો કેવું દિવાલો ને કોણ હોય.
આ તે કે કોણ કે. ઓહ તારું ભલું થાય તારું. આ હીરો આઈડિયા કર્યો છે એમ એને?
ઓહો ઓહો,
બરોબર, કશો વાંધો નહીં.
આ તો હું હારો કેવો કે હું તમને આની વાતની જોણ કરી, મને ન કઈ પ્લાનમાં ભેગો ભેળવતા હતા, હું ના પડ્યો બોલો.
એ હોય ને
હા, મેં કીધું ના, આપણે બાથી ગદ્દારી નહીં કરવી એમ.
બરોબર, કશો વાંધો નહીં.
તાણ
ઈ એને જે પ્લાન કરવો હોય ને એ પ્લાન કરવા દે. એ પ્લાન એનો સક્સેસ હું નહીં થવા દઉં, સમજો?
હા, એ બરોબર છે, એ ભાઈ તમારી મરજી યાર.
હા
આ તો મારે તમારે વાત કરવી પડે ને, કોક દાડ વાત નીકળે ને તો શું થાય ખબર હે? કે તમે મને વાત કરી હતી આવું થાય ને.
હા, એ વાત સાચી.
હા,
હવે એસી નો વાયરો ઠંડો ખાઈ જાય હોય ને તો ઉપડો થાય હેડો.
ચમ યાર, હું તમને આવી વાત કરી તો એસી નો વારો નહીં ખાવા દેવાનો યાર.
તું એ મૂડ તો પેલો નો મોણો હી કરે યાર.
પણ યાર ઈવાની વાત તમને ના કરી એટલે હવે તમારો મોણસ ના થયો યાર.
ના ના, મારો મોણો તો કોઈ થાય જ ના. તમે બધા રહ્યા ને બધા કળવાના માણસો છો. ઉપડો હેડો બાત હો.
હવા ખાવા દો યાર.
ના, હવા નહીં ખાવા દેવી
એટલે એ યાર 15-20 મિનિટ બસ.
એક મિનિટ એ નહીં.
એ યાર, હવા ખાવા દો કી.
જા પછી આપણે આઈડિયા વાપરી લીધો છે એટલે એને હું એવા કોઈ ઘરમાં એસી ની વાયરો ખાવા હું બેહવા દઉં એને હો જતો બાજુ, આપણે કોઈનું કામ નહીં. હા હા, એસી તો એસી હો ભાઈ, ભાઈ એસી ની વાત ના થાય ભાઈ. ખરેખર એક નંબર ભાઈ હો, એક નંબર.
જેમ પેલાનો પ્લાન હું ફેલ કરવા આવ્યો તો એમ મારો પ્લાન ફેલ થઈ ગયો. મફત એસી ની હવા ખાવા આવ્યો તો એની જગ્યાએ બાર બાય વાયરો ખાતો કરી દીધો. આખી મારા ઓળશે વાત જાણી લીધી અને પછી મને ઘરની બહાર કાઢી મેલ્યો. પણ કશો હતો નહીં, ઓનો બદલો તો લેવો પડશે, પણ કોક વખત ઓનો બદલો લીધા વગર નહીં રહો. હાલ જવા દે કે.
જો ગોવિંદજી, ચંપુલાલ, આપણે પૈસા ખર્ચીને નાસ્તો તો લાવી દીધો, પણ હવે બોલવા બે જણા પાકા રહેજો, બોલવા વીઢી વાળતા નહીં.
હા.
જો બોલવા વીઢી વાળી તો આપણા ખર્ચો કરેલો પોણી જાય, એટલું યાદ રાખજો તમે.
કળવાજી, તમે ચિંતા છોડી મેલો, એને ગોળ ગોળ કરી નાખવો જો આજ તો.
હા, હીરો ભલે આપણે બોલવાનું ટસકા મેલા, ના બોલવાનું બોલે, પણ આપણે તો મેઠાશ જ વરસાવાની મુઠે. જો આપણે બોલવાનું કટાશ રાખશું તો આપણે એના એસી વાળા રૂમના અંદર નહીં જઈ કે, એટલું યાદ રાખજો તમે.
બરોબર,
મેઠાશ તો મોઢે રાખવી જ પડશે ને, નહીં રાખો તો આપણે હરખાઈ નહીં આવે, મળે બહાર કાઢી મેલશે ગમે તે કરીને આપણે.
સાચી વાત.
હા, લે હેડો, હવે અમે તડકો વેઠીને આયા. હા, ફટાફટ પ્લાન કરી અને એના ઘરમાં જતા રહીએ.
હા, અંબલ હળો.
યા ગોવિંદજી, જોજો, અને હજુ સુધી દરવાજો ખોલ્યો?
હા. કળવાજી, આ ચોય ખોલો તો અંદરથી બરફ પડતો હોય તો કોનો દરવાજો ખોલવાનું મન થાય? કોઈ ના ખોલે.
વાત સાચી. ચંપુલાલ, તમે ઉભા રહો, ભલા મોણા હું બોલાવું છું.
હા, બોલાવો.
આકડા આકડા થઈને ના બોલાવો, પ્રેમથી બોલાવો.
કંડાળ. હા, અરે આકડા થઈ ગઈ એટલે ઈવન ના પાડી. કંડાળ, ઓ કંડાળ, બા, ઓ બા, દરવાજો ખોલો, અમે તમારા માટે કોક લાયા છીએ.
આના મારા ઓળખ્યા જપતા નહીં. અલ્યા, ના ના પાડી તો મને યાર, આ ઘડીક થઈને મારા ઘેર આયા ના કરો યાર.
કંડાળ, પેલા દરવાજો વાગે પેલા આ જુઓ જ ખરા, ભલા મોણા તમાર ફેવરેટ ટીકડી ભજીયા લાયા હ.
યાર, ટીકડી ભજીયા.
ઓવા, ટીકડી ભજીયા ખાવા હોય તો અમને મોય આબા દ્યો.
એવું છે?
ઓવા.
એટલે આ તારી ખાવાનું વસ્તુ આવ્યું છે. હા, જરા આવતારો અંદર.
અમે હવા આવું, અમે કેવી હવા આવો. કંડાળ, આપણું મોડી નાસ્તો કરવાનો, મોડી નાસ્તો કરવાનો.
હા, આ તો લેતા આવો, થાળી વાળી લેતા આવો પેલા ઘરમાં તો.
લેતા આવો, લેતા આવો.
તમારું ઘર છે યાર.
તમે જાઓ.
થાળી, થાળી તો થાળી.
અલે યાર, તમારું ઘર મને ખબર છે, વાહન પડે નહીં ભાઈ.
થાળી લેતા આવો.
જોકી જો હું
આ તો ઘર આપણું જ છે એમ સમજો.
કંડાળ,
લ્યો.
અલ્યા કરવા યાર, આમથી આમ થાય નહીં યાર, લલચાય નહીં કોક નહીં યાર.
એ બાજુ એસી નહીં અટતી ભલા મોણા યાર. લ્યો, કાઢો ગોવિંદજી ફટાફટ હેડ.
અલ્યા એ તારા ભાઈ એસી નું દબાય તો ધ્યાન બોલ.
ટીવી નું નહીં.
ટીવી નું નહીં બેહવા કે છો ને મને.
ચમ ટીવી નહીં ચાલુ કંડાળ?
પટી ગયું, કોઈ નહીં કાકડી.
લ્યો, આ કડી કાઢો, કડી. ચી હે ટીકડી મીઠી હે ને? અમે ગવાજી બાને ટીકડી બહુ ભાવે, ટીકડી લઈ જવાની.
કઢી લાયો બા, કઢી ખાજો હો. હારા મારી કઢી લાયો.
બા નાસ્તો કરવા પડી જાય ભલા મોણા.
અલે પણ અલે ભોય તો તમે બેનો.
ઓય ઊભો થા, છોકરાનું હાથો.
ઉભા. છોકરાનું જો.
છોકરાનું ઊભો થા.
તમે નહીં લાયા?
ના.
ઉભા રહો.
બોલ બોલ.
ચંપુલાલ, ભલા મોણા અળવિતરા વેડા ના કરો, હમે રીતે ખોય યાર. હે કંડાર, કંઢા તો વાપરતા નહીં, ખાવા પડી જાય.
એ બા, કેમ વાતો કરતા નહીં?
એસી મજા આવતી હશે હો.
મજા જ આવે ને.
આને કઢી પટાઈ નાખી, કઢી ભરો.
આપણા આસ્તા આસ્તા પીજો હો.
ત્યાં તારી હે કંડાર, ટીકડી ટીકડી તમે ખાઈ ગયા.
એ
ઓય આવતા ભાઈ.
અરે એસી ની યાર યાર વાત કરો ભાઈ.
ભાઈ મેં ના સોનો નો.
અરે ભાઈ, ભાઈ આવે તો એકદમ ના ડકવાય.
આસ્તા આસ્તા ખાજો.
અલ્યા હે ગંડા, ઓ આ તો મારું જે ભમ ભમ કરે ઊભી રાખો ને.
હમણે તું બોલે ને કે થાપાય ઓલા કે બેહી જા નકા.
હે
અરે ચંપુલાલ, કીધું ખરા યાર, અળવિતરી વેડું ના કરો. આ બાજુ આવતા,
હા, એસી ની હવા નહીં ખાવા દો હમણાં તું.
આ બાજુ.
આ
એસી ની હવા ખાવી હોય તો શાંતિથી બેહી જવાય કે ના એસી ની હવા ખો.
એ તો હું કહી દઉં. બીજું આર્ડર કરો ભલામણ, હમણાં કાચી બાર.
અલ્યા પણ પોખ્યું અધાના નેચર જાતા કરતું હતું એટલે.
અલે ભલામણ, એ તો હવા આવે તાને તો અધર નેતર થાય યાર.
એવું એમ?
તો પછી સમજતા કેમ નહીં?
બરોબર. એટલે રાગે રાગે ખોકે યાર.
આ મરચા ખાજો, મરચા એકદમ મોળા ફાંસી.
આપણને મરચા નહીં ભાવતા.
મરચાં નહીં ખાતા.
હું તો ચાર પાંચ ખાઈ ગયો મરચા.
હે કંડાર, ખાવાનો કોઈ નાસ્તો કર્યો નતો હું?
કરે તો મજા આવી ગઈ હો ભાઈ નાસ્તો કરવાની.
તો પછી જુનાગઢની ટીકડી હતી ભલામણ, એક નંબર જ હોય ને.
એક નંબર નાસ્તો લાયા હો, લાઈ લાઈને મારા ઓછા.
મજા આવી ગઈ, મજા.
આ એસી ની હવા કેવી છે, મજા આવી નહીં?
જોરદાર હું ભલામણ.
સ્વર્ગ છે ને આપડે.
એકદમ અહીં બહાર નીકળવાનો જીવ થતો નહીં.
ખરેખર મને માતાના આ નાસ્તો કર્યો એટલે મશોરો આવી ગઈ છે. હવે આ મશોરો ગમે તે કરી ઉડાડવી પડશે મારે.
એ આ હાથ ધોયા વગર તમે હુઈ ગયા યાર, તમે બધું યાર ચોપડું કરશો યાર.
હા,
આજ નહીં ધોવા.
ભલા મોણા વાયરો કેવો ઠંડો એમ આવે, હુની હુની ઊંઘ આવે છે.
તાન. હા.
હા, પણ પેલા તમે છે ને હાથ ધોઈ આવો, હાથ ધોઈ અને ફટાફટ પાછા અંદર આવતા રહો. આપણે બધા ભાઈ હુઈ જઈએ.
વાત સાચી બા. કડવાજી, ચંપુલાલ, તમે બીજા હાથ ધોઈ આવો, મારે નાસ્તો કરવાનો બાકી, એવું ખાઈ લો હો.
અલે આ તારી થાળી તો કોઈ હે નહીં, તમે હું ખો?
આ મરચાં ની પડે, ડુંગળી ની પડે, કળી ની પડે.
અરે એ બેહોડિયા, તને શરમ આવે કે નહીં લે? આ મરચા ખાઈ જા તું એકલા. સોના મોના આ બધું બહાર મેલે અને હાથ ધોઈ જા હેડ.
લે આજે આ બધું મેલ દઈએ ભલા મોણા.
ફટાફટ આવતા રહી જાઓ, એસી ની હવા બહાર ના નીકળવી જુઓ.
હાલ જ હાથ ધોઈને આવતા રહીએ ચોકડી. એ ચંપુલાલ, લે હાડો હાથ ધોઈને આવીએ.
હા.
એ તારી વાટકી લઈ જા લે. ઉઠ જલ્દી ફટાફટ, હવા ના નીકળી જાય.
તમારે હાથ નહીં ધોવાના ગંધાર?
હું તો આવું જ છું ચીડી ચીડી.
લે હાડો.
હેડ ફટાફટ. મશોરો જતી રહી હવે બહાર, હવે અંદર ના પહેવા દઉં. નાસ્તો બરાબર ન કરી લીધો અને હવે એને તકડી મિલે બાદ. હવે મને પેલી બાજુ વોશ બેસીમાં હાથ ધોવા જવા દે.
ગંધાર, હાથ ધોઈ દીધા, બારણું ખોલો. ગંધાર, દરવાજો ખોલો કે ખોલો, હાથ ધોઈને આવતા રહ્યા અમે. અરે તો બોલતા નહીં, બહાર આયા છે.
આ તમારા કારણે બહાર આવવું પડ્યું. આ તમે બે જણા આયા હોય, હું એકલો અંદર નાસ્તો નતો કરતો.
અલ્યા પણ મારો ઉઠ્યો મેઠડો એવું મેઠું મેઠું બોલ્યો કે તમે હાથ ધોઈને આવો ભાઈ, અંદર આપણે હુઈ જઈએ. મને હું ખબર મારો ઉઠ્યો આવું કરશે. આખા પ્લાન ઉપર પથારી ફરી હતી.
પકડો.
બાવ, એ બા,
એ હવે ના બાજુ પતી ગયું, હું નાસ્તો કરી ગયો.
એ બા, માં પાણી પીવું ઠંડુ આલજો.
આ જ્યાં પેલી ચકલી આવા પીલે કુંડીનું.
મારો ઓળખ્યો જેટલો પાકો પડ્યો, જેટલો પાકો પડ્યો, ખર્ચો કર્યો તોય છેલ્લે મારો ઓળખ્યો વીઢી વાળી ગયો. અને તમે બેન તો સાઈડમાં રાખી મારો ઓળખ્યો મને છેતરી ગયો. એવું મેઠું મેઠું બોલ્યો તે આપણે હરુપાનના બહાર આયા. મન કે હું ચેડે આવું હાથ ધોવા.
હું વાયરો બહાર આવા એમ કરી તેને ફોડીને આપણે બહાર કાઢી મેલ્યા.
વાત સાચી હે. આટલો આટલો ખર્ચો કર્યા ચેડે મારા ઓળખ્યો એસી ની હવા ના ખાવા દીધી હોય ને.
ગમે તે કરીને એસીને હવા તો ખાવી જ પડશે કડવાજી, ખાધા વગર નહીં ચાલે.
આવી થોડા એમ ઘેર જાઉં. હજી મારા પાસે બીજો પ્લાન હે. એટલે વાપરો કે ભલા મોણો ઈ હળિયો કર્યા વગર.
શું પ્લાન કહેજો.
મારી વાત વાપરો.
હા.
હા.
આવી તમે
આ બરાબર છે, બરાબર છે. લોડો તન ચીડે આપડે
હા, કેટલી ગળા એ ઘરમાં ને ઘરમાં રહ્યા. એક બાયણે તો નેહાર છે કે નહીં?
નેકળશે તો ખરા જ, ઘરમાં ઘરમાં નહીં પડી રે.
તો તમે આ બાજુ ફરી ચીડે જતા રહો હો.
એ હા.
હું રહું.
અવાજ ના કરતા હો.
એ હારું, તમે ના કરતા હોય શું કીધું?
એ હા.
કે બારણું ના ખખડા તો પેલો આવશે નહીં પાહો બાર.
એમ તો ગોડા નહીં કોઈ. બોલ્યા વગર બેહી રહો ભાઈ હો.
એ હારું, અને હું કહું ચંપુલાલ?
હા.
જેવો એનો બારણું ખોલે ને એની ઘડી રેડો બાર ને આપણે અંદર શું કીધું?
હા, બરોબર.
અરે પેલું બાજુ રેડો ખોલ દેવો, કડવો જ અંદર આવતા નહીં.
બરોબર.
બોલ્યા વગર શાંતિ બેહી રહો, બારણા હાથ ના ડાળતા.
બરોબર.
બેહો.
મુએ જોઈ જોઈને જોઉં છું કૈડા તું જેટલી ગળા બહાર નહીં નિહાળતો. આખો દાડે કોઈ તું એસીમ ના એસીમ પડ્યો નહીં રહી. બહાર જેવો નિહારે એવો તને ખેંચીને કાઢી દે બહાર અને હું જતો રહે મોય. પછી ગોવિંદ જીવન પાછલો દરવાજો ખોલીને મોય બોલાઈ દે. આખો દાડી તું થોડો ઘરમાં રહેવાનો હી, કોક તો કોમ પડશે ને તારા બહારનું. જોઉં છું કેટલી ગળા નહીં નિહાળતો, ઓય ને ઓય બેઠો રહું. જેવો દરવાજો ખુલે ને હાથ ઝાલીને બહાર નાસી દઉં કહેલાનો.
ખરેખર મને માતાના આયરા મારા ઓળખ્યા મારું ઘર મેલીને ચોઈ નહીં જાય. મારા ઓળખ્યા ઓય ને ઓય બેહી જાય, પણ કશે વાંધો નહીં. એના બાર તડકા ના તપી જાય અને હું અંદર બેઠો બેઠો એસી ની હવા ખયો. હોક બેસતા મારા બાપાનું હું લઈ જવા નહીં એર્યા. લાય મને તો શાંતિથી આરામ કરવા દે. અલ્યા તારી આ એસી માં ને એસી માં પેલું કોરા બાર પંખો પડી રહ્યો છે, અંદર લાભો તો હું ભૂલી ગયો. તડકાનો તપી જાય અને બગડી જાય, એના કરતા અંદર લઈ દઉં. લાય અંદર લઈ દે દીજી.
ચંપુલાલ.
હા.
એસી ના તોલે પંખો ના આવે.
આ પણ સાઈડમાં બે વાયરો હેડે વાત કરો, કોઈ આપું જો વાયરો અડતો નહીં, તમારું મોટું મોટું શરીર લઈને બેસી જા વચ્ચે.
એટલે પંખાનો વાયરો ખાવો ના કદી એસી નો વાયરો ખાવો હારો. એસી સિવાય મજા જ નહીં જોઈએ અત્યારે તો.
એ વાત સાચી તમારી હો ગોવિંદજી.
પંખા તો ગરમ થાય. ખખડો ખખડો દરરોજ ખખડો, તૈયાર રહો, તૈયાર રહો.
ખરેખર મારા ઓળખ્યા બકાઈ ગયા. કોઈ વેળા મારા ઓળખ્યા હોય આઈને બેહી રહેતા. મારા મનમાં પેલી બાજુ હે હું આવ્યો તો પંખો લેવા અને મારા ઓળખ્યા હીરા ઘરમાં જતા રહ્યા. એટલે એ ખોલો કલે એ. એટલે આ મારા ઓળખ્યા એસી ખાવા ઘરમાં પેઈ ગયા હે, બધું રમણ ભમણ કરશી આર્યા. એટલે એ ગોઈજી, એટલે આ ઘર ખોલો. શું કરવાનું? લા હવે વંડો કૂદી પેલી બાજુ જવાનું, બોમ ફરીને આમ આગળ આવું.
બાયણું ખોલવાના આયરો નોમ લેતો પણ ચોહી ખોલતો હોય, ટાઢા વાયરે હુઈ ગયો હોય તો પછી ચોહી બહાર આવવાનો આયરો. બાયણું ખુલા ખુલા કરવા તૈયાર થઈ જા. અરે આ તારી મારા લોસા.
એ હું કર્યું?
અલ્યા, હું વળી ગયડો સમજીને બહાર ધક્કો માર્યા તો ચંપુલાલ ઓય આવતે ટકરાણા આઈ ગયા.
પણ તમારે જોવું ના પડે, ચંપુલાલ છે ગયડો હોય.
અલ્યા, કાળી કુટી જોઈને થાપ ખાઈ ગયો એ ચંપુલાલ.
ફોન તમે કઈ હોશમાં લાવવા પડશે, હું પાણી ભરલા ઉભા.
અલ્યા, ગયડો તો જો ગયડો.
એ તો બાર બાર ઘડી લઈ આવે.
અલ્યા, તારે હમણાં વાય આવશે, લોચા વાગશે. આ લેવા મોન લઈ લેવા દે.
લો પાણી વેડો.
અલ્યા, પાણી મોય લઈ જઈને વળીએ. અંદર ખેંચો ને હમણાં ગયડો આવશે, લોચા વાગશે. જલ્દી જલ્દી બારણું બંધ કરી દેવા દે.
બાયણો હો, બાયણો હો.
પાણી છોડો, પાણી છોડો. એ ચંપુલાલ, એ ચંપુલાલ, ઉઠો કે ઉઠો ચંપુલાલ.
અલ્યા કળવાજી યાર, જોવું તો તું યાર.
અલ્યા ચંપુલાલ, મને એમ હતું કઈડો છે. મારે મારી તૈયારી રહેવું પડે ને ભલામણ. હમણાં મેં કોઈક ભૂલ કરી હોત તો તમે બે જણા પાછા મને બોલો.
રહેવું પડે.
એ કળવાજી, લોહી આવી ગયું જોજો.
વાત સાચી.
ના, જેમચું થયું ખાલી.
કાળું જામું થઈ ગયું હે.
અલે જવા દો ને, બધું જામુન બોમુન કોઈ કરતા મોય તો આવી ગયા ને. હવે આપણો દરવાજો ખોલવો નહીં હો, કઈડો મારો ઓછો બહાર રહ્યો. આઈ તો આ બાજુ એસી હવા ખાવા.
હા, બેહીને હવા ખો.
ઉભા રહો.
જબર પ્લાન કામ કરી છે કે નહીં? એ ચંપુલાલ,
પ્લાન તો
હા.
હું ભલા મોણો મોરે મોરે રોહ ઓય વાયરો આવશે આ બાજુ આવતા રહો.
અલ્યા ઉભા રહો તો યાર, ઢેમચું થયું યાર, થોડું ઠંડુ હટે ને એટલા.
લાય પડતી છે લાય.
આય. અલ્યા તને ઓય તમારો છે પેલો કડવો નહીં લે. પેલા બે પેલી બાજુથી અંદર બેઠા તો કડવો થઈ ગયો. અલ્યા, પડદો આડો આવે છે, કોઈ દેખાતું નહીં. મારા ઓળખ્યા મને બહાર કાઢી અને ચેવી એસી ખાઈ રહી. અરે મને લાગે ઓ તારું ભલું થાય તારું કડવા.
કઈડા બાર મજા આવે છે ને.
એ તું ઘર ખોલ યાર, ઓમ ના કરી યાર.
ના ખોલે, ના ખોલે. અમન નાસ્તો કરીને ચેવા ફોહલાઈન બહાર કાઢ્યા તા, એનું પરિણામ જોઈ લીધું ને.
અલ્યા પણ મેં મારા ઘેર એસી નખાઈ યાર, તારા એસી બેહું તારા ઘેર નખવરાઈ જા હે.
ના રે, અમાર ભલા મોણા તમાર જેવા ધાબાવાળા ઘર હિત નહીં જો એસી નખાઈએ. અમે તારી એસી ખાવું. હવે તો આમ તો સીધી રીતે હવા ખાઈને નિહારી જોત, પણ હવે તો હમણાં બહાર નહીં નિહારવું જો.
ને કરી એ
ખાવા પીવાના બધા ધોમા રાખવાય.
ના રે, અમે નહીં નિહારીએ. આવજે અને બાર તાપે મર્યા વગર પેલો પંખો ચાલુ કર, તું તને થોડો ઘણો વાયરો અડે હો.
એ બાવ, એ બા, ટીવી રિમોટ ચો?
રિમોટ બીમટ હંતાર દીધું.
તું તાર બાર તાપે મર.
ખરેખર મને માતાના પેલા બે પેલી બાજુથી અંદર બેસી ગયા ને આ કડવો મારો છે ઓછી અંદર જતો રહ્યો. હવે ઓય ને બહાર કાઢવા હશી ને તો મારા કોક કરવું પડશે. મારાથી તો આરા બહાર નહીં નીકળી. શું કરું? કોક આઈડિયા કરવું પડશે. હા, આયરો આઈડિયા કરવા દે તાણા આયરા મારા વર્ષે બહાર નીકળશી. લઈ જવા દે. એ કડવાજી,
હા બોલજી.
આ એસી નો વાયરો આવે છે તો ઊંઘવાનું ફોન મચે મચે હું કરો આઈ ગયા.
ફોન મચેડ તો નહીં ભલા, પણ કાળિયાનો નંબર ગોતું હું. આ બાજરી વઢાવી હે ને તે કાળિયાન મજૂરનું કેવું હ, પછી મજૂર લઈને આવે ને.
હા, કાળા ફોન કરો એમ.
ઉવ્વ, પણ એનો નંબર શીખર ચો જો જડતો નહીં.
એ કાવાજી ગોવિંદજી યાર, ઊંઘવા તો કે યાર વાત કર્યા વગર તમે યાર.
હારું, તમે ઊંઘો છો ના મને. આ જડ્યો જડ્યો.
જડ્યો.
ઉવ્વ.
કડવા ભા, તમારી બધી વાત સાચી, પણ હાલ મજૂર મળવો બહુ કાઠાઈ, કારણ કે બાજરી વાઢવાનું ચાલુ હોય એટલે મજૂર ચોય મળી કોહડો.
એ કાળા,
હોવે કડવા ભા, ચાલુ રાખજો હો.
એ કાળા,
હા,
એટલે તારે મારું એક કોમ કરવાનું હોય યાર.
હું કોમ કરવાનું પાછું લઈને આવ્યા તમે?
તેની મશોરો મને બરોબર નહીં હેરાન કરે હલ્યા.
કેમ મશોરો તો મહી નાખતા હોય તો
એ મશોરો નહીં, બે પગાવાળી મશોરો મોટી,
તાણા બે પગાવાળી મસોરો એટલે?
કડવો ગોવલો અને ચંપુ ચોટલી.
હા, તે
મેં મારા ઘેર નખાઈ છે એસી, બરોબર છે?
હા
તે મારા ઓળખ્યા મને બહાર કાઢી અને મારા ઘરમાં એસી ખાવા હેરે પેહી ગયા.
એવું હે.
ઓ વાહ, એટલે તારે છે ને મારા ઘેર આવવાનું છે અને મારા ઘેર આવી અને મારા નામની બૂમ પાડવાની છે કે બા તમારું કોમ છે બહાર આવો. એટલે બા તો હી નહીં કે ઘરમાં બરોબર હેરા ત્રણ જણા હી, ત્રણમાં એક ગમે તે એક હાથો મોણા જવાબ આલવા નીકળશે, ખેંચીને એને હું બહાર કાઢ્યો અને હું અંદર જતો રહ્યો, બરોબર છે? પછી બધાને તગડી મેલ્યો ઘેર.
બા, તમારી બધી વાત સાચી, પણ તમે એસી કેમ લાવીને કહેજો,
એ શીતલ આ નખાવી જ પડે, શું કરે કે આ ગરમી કેવી પડે.
એટલે કોઈ દાડ જોણે કરતા નહીં. અત્યારે તમે મને પાછા કેવા આયા હો?
એટલે પણ જોણ થોડી કરવાની હોય કે ગાડી લાવતા હોય તો જોણ કરું બરોબર છે, પણ એસીમાં શું જોણ કરે કે?
પૈસા બહુ વધી ગયા લાગી હમણાં તો.
ના ના, બધા કોઈ નહીં, આ ગરમીનો રહી નતો એક તો ને, એટલે એસી નખાઈ છે બરોબર. લેટજે તું મારું કામ કરી આલ ને એટલું
હા તો લેહાડો, હું તો હંગા થાવ.
લેટજે.
હા લેહાડો.
વાપરી તમે મારો ઓછો ચેવું કહી રહ્યો આ કાળિયાને ઘેર જઈને. એ તો હારું કહેવાય, આપણો નસીબ જોર કરી લેતા તે કાળિયો ફોન કાપવું ભૂલી ગયો, નકર આપણે તો આ ખબર પડત નહીં ને આપણે છેતરાઈ ગયો.
અરે મારા ઉડશો કે બે પગાડી બસો કે મને હેરાન કરી. એટલે બસો તો પોતે ગયો.
મોટા મોટો ગામનો ભમરો એરિયો છે લે, અને આપણને મસોરો કે.
હે કરવાજી, એના બે જણા હોય આવશે, શું કરશો આપણે હવે તાન?
હા, શું કરવાનું? એટલે ભલા પણ આપણને પહેલથી ખબર પડી છે કે કાળા વેરા ભણાઈને આવે છે તો આપણે બારણું નહીં ખોલવાનું, ઓયથી બારીમાં જવાબ કરી દેવાનો.
બરોબર.
આ તો સારું કે ભલા પણ આપણે નસીબ જોર કરતા હતા.
તે આપણને ખબર પડી હતી ને ક્ષેત્ર જો ઊંઘો તમે તાર.
આવા તાન થઈ ના પડો.
આરામ તો કરવો જ પડશે ભાઈ, ઉજાગરો બે દાડો મારતો.
મારા નામની બૂમ પાડજે હો કે બાનું કોમ છે મારા.
સારું બા, ચિંતા ના કરો તમે તાર.
હું હવે થઈ ગયો.
બા પાડો બધું. બા, એ બા, બા ખોલજો, તમારું કોમ છે.
બોલો કાળા બટી.
બાને તો હંતાડ્યા છે કાળા બટી.
બા ના અંતાડે બા ચોય બાનું કોમ, ખોલજો દરવાજો.
હવે અમન બકાયા વગર રો. તમાર ફોન ચાલુ રહી ગયો તો તમે બધું વાપરી ગયા. હા, વાંચવા સી. ઓહો, ઓય હંતાડા સી કંડાળ. અમે ના બકાઈએ. તમે પહોંચ્યા ને પેલા કાળા મારો જ ફોન ચાલુ હતો અને અમે તમારો આખો પ્લાન વાપરી ગયા ફોનમાં.
બસ તમારી ઠાઠડી બોધા બહાર નીકળો કે તારા હું લેવા હેરાન કરો છો લે?
બા બારો
ના છેતરાઈએ, ના છેતરાઈએ, ભગવાને અમાર ભેળા જ છે, અમે ના છેતરાઈએ. અને હવે અમે થોડા નિહાર છું ભાવ ભૂલે બાર નિહારીએ તો અમે.
એટલે બહાર નીકળો યાર, મારા ઘરમાં તમે બધું રમણ ભમણ કરો યાર.
ના રે ના, હું કા બાર નિહારીએ? ટાઢો વાયરો ના ખાઈએ. અને બા અમે હવે હમ ગરમ થઈ જઈએ એટલે અંદર જઈ આવજો હો.
તમારા બા તમારા ઘેર જો કીધો ને મને તાર.
ના ના.
ખીચડી ચોખા તો પડ્યા, એ ખીચડી મેલવી વંઘારવી.
શું તારો ડોહો મરી ગયો હતો ખીચડી બનાવી હે?
અમાર ખાવી એ વંઘારી.
જાણે વચ્ચે ને કમલો વાલે હમણાં કોણ પટાની
બા, તમારો પ્લાન કેન્સલ થયો, હું જઉં ઘેર.
કાઢી બધું તે બાજુ.
મેં તો આની બાફી કોડો.
ફોન ચાલુ રહી ગયો, ખબર ના પડે લે તને?
બા, હું ભૂલી ગયો તો.
હો ભૂલી ગયો તો કાઢિયા જમો.
હું જઉં વાળો તાર ઘેર.
એક કામ હમી રીત કઈ હતા કરતું નહીં.
પણ બા ભૂલી ગયો તો શું કરું તાર?
ને કર રફુ થઈ જવાથી કાળ મુઢા જમો, કોઈ આવડે નહીં, ગાધાની ખબર પડે નહીં.
હા, જઉં વાળો.
નીકળી પડે આવી ભાઈ ફોન લઈ. શું કરવાનું મારે? આ બાજુ મારા વર્ષે આરા તઈ ને કરતા નહીં અને આ બાજુ કાળિયા લઈને હાથ કાળિયા મારા વર્ષે બટાકું બાફીને મેલ્યો. હવે ગમે તે કરીને હોય ના ઘરની બહાર કાઢવા પડશે, નકર ઘરમાં બધું ભજવાળ કરી દે યાર. પણ હું કરું? કોક આઈડિયા કરવો પડશે મારે. લઈ જવા દે.